નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે છેલ્લા વિડીયોમાં જોયું કે વાડીનો સમગ્ર વ્યૂ અને તે વાડીમાં શું વાવેલું છે અથવા તો જે પાક વાવેલો છે તે કેવી કન્ડિશનમાં છે, તંદુરસ્ત છે અથવા તો નાદુરસ્ત છે, તે સંપૂર્ણ આપણે નિહાળ્યું. અને આજે ફરી એક નવા ખેતરમાં પહોંચી ગયા છીએ અને આ ખેતરનો પણ આજે આપણે સમગ્ર વ્યૂ નિહાળવાના છીએ. આ ખેતરમાં શું વાવ્યું છે અથવા તો કેવી કન્ડિશનમાં છે, તંદુરસ્ત છે કે નાદુરસ્ત છે, તે સંપૂર્ણ વ્યૂ આપણે સમગ્ર આ વિડીયોમાં નિહાળવાના છે. તો આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે આપણી આ ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઈક કરજો અને પોતાના મિત્રો અને રિશ્તેદારોને શેર કરજો. તો ચાલો, વધારે વાર ન કરતા આપણે નિહાળીએ સમગ્ર ખેતરનો વ્યૂ. અને તો આપ જોઈ શકો છો, આ ખેતરમાં પણ બધો કપા ડ્રીપથી ઉગાડવામાં આવ્યો છે. આવી રીતનો આ ખેતરનો વ્યૂ છે, આપ જોઈ શકો છો. અને હાલ આપણે આ ખેતરના પણ 10થી 12 છોડ નિહાળીશું કે છોડની અંદર શું મૂળના, પાનના અથવા તો કોઈ પણ જાતનો રોગ છે અથવા તો સંપૂર્ણ તંદુરસ્ત છે, તે આપણે માહિતી મેળવશું. તો આપણે આ ખેતરના 10થી 12 છોડ નજીકથી નિહાળીશું, જેથી કરી આપણને અંદાજ આવે. આપ જોઈ શકો છો, આ છોડ છે. આપણે આ છોડને આપણે નિહાળીશું તો આમાં પણ મૂળમાં, થડમાં અને પાનમાં કેવો રોગ છે, શું છે અથવા તો સંપૂર્ણ તંદુરસ્ત છે તે માહિતી મેળવશું. તો આ છોડ સંપૂર્ણ તંદુરસ્ત છે, આપ જોઈ શકો છો. થડમાં પણ કોઈ પણ જાતનો રોગ નથી, મૂળનો પણ રોગ નથી, કોઈ પણ ફૂગ નથી અથવા તો તળકીડી નથી. તો હવે આપણે આગળનો છોડ પણ નિહાળીશું. આ છોડમાં પણ કોઈ પણ જાતનો રોગ નથી કે નથી કોઈ પણ તળકીડી, ફૂગ કે એવો હજી કોઈ પણ રોગ આવ્યો નથી. તો આપણે હજી એક આગળનો છોડ નિહાળીશું. આમાં પણ તમે જોઈ શકો છો, આ પણ સંપૂર્ણ તંદુરસ્ત અવસ્થામાં છે. હવે આપણે આ બાજુના સાસમાં જઈશું. આ પણ છોડ આપણે નિહાળીશું. આ છોડ ખૂબ જ વિકસિત છોડ છે, આપ જોઈ શકો છો. આ છોડ ઉપર પાન પણ વધારે છે અને હાલ સંપૂર્ણ તંદુરસ્ત અવસ્થામાં છે. આ છોડમાં પણ હાલ કાંઈ ખામી દેખાઈ રહી નથી. આનાથી આગળનો છોડ જોઈએ.
આ છોડ પણ સંપૂર્ણ તંદુરસ્ત છે. જોઈ શકો, નથી કોઈ મૂળનો રોગ અથવા તો નથી કોઈ પાનનો રોગ. આગળનો છોડ પણ નિહાળી, આ છોડમાં પણ નથી કાંઈ રોગ. જ્યારે કુદરતી ચોમાસું બેસતું હોય છે અને વરસાદ આવતો હોય છે ત્યારે ઘણા બધા રોગો આવતા હોય છે કપાસમાં અથવા તો કોઈ પણ મોલાતમાં. પણ હાલ તો કુદરતી ચોમાસું આવ્યું નથી અને વાવણી કાંઈ થઈ નથી. આપણે આ સંપૂર્ણ કપાસ ડ્રીપમાં ઉગાડેલો છે એટલે હજી કોઈ પણ જાતનો રોગ દેખાઈ નથી રહ્યો. પણ જ્યારે ચોમાસું બેસશે અને કુદરતી રીતે વાવણી થાય અને સારા એવા વરસાદ થશે ત્યારે ઘણા બધા રોગો આવતા હોય છે. આપ જોઈ શકો છો. હજી આગળના 2-3 છોડ આપણે નિહાળીશું, જેથી કરી આપણને અંદાજ આવે કે કેટલા ટકા કપાસ સારો છે અથવા તો કેટલા ટકા ખરાબ છે. તો આ છોડ પણ સંપૂર્ણપણે તંદુરસ્ત છે, કોઈ પણ જાતનો રોગ નથી, હાલ ફૂગ પણ નથી, તળકીડી પણ નથી. હાલ હજી આ પણ રોગ, આ પણ છોડ આપણે નિહાળી રહ્યા છીએ, પણ આમાં પણ કોઈ પણ જાતનું કઈ રોગ કે એવું કઈ છે નહીં. હજી આગળનો છોડ નિહાળીએ. આ છોડની અંદર પણ સંપૂર્ણ તંદુરસ્ત છે, આપ જોઈ શકો છો. હજી તેનાથી આગળનો છોડ આપણે નિહાળીશું. તો આ છોડ આપણે જોઈએ, આ છોડમાં પણ પાન પણ સારા છે, થડમાં કે મૂળમાં પણ કોઈ પણ જાતનો રોગ નથી, સારી એવી કન્ડિશનમાં છે. તો આપ જોઈ શકો છો, આપણે અંદાજે 8 થી 10 છોડ નિહાળ્યા, પરંતુ બધા છોડ સારી એવી કન્ડિશનમાં છે. તો હાલમાં તો કોઈ કપાસની અંદર કોઈ પણ જાતનો રોગ દેખાઈ નથી રહ્યો. આપ જોઈ શકો છો, આ સમગ્ર ખેતરનો વ્યૂ છે આપણે.
તો મિત્રો, અહીંયા આપણે આજે બીજા ખેતરનો પણ સમગ્ર વ્યૂ નિહાળ્યો અને આ ખેતરમાં કપાસ વાવેલો છે, તે પણ સંપૂર્ણપણે તંદુરસ્ત અવસ્થામાં છે. હજી કોઈ પણ પ્રકારનો રોગ લાગ્યો નથી અને સારી એવી કન્ડિશનમાં છે મિત્રો. તો અહીંયા બસ આજે આટલું જ તે. આપણી ચેનલના આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો. આ સાથે જ ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.